ભારતીય જનતા પાર્ટીમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે એની જાહેરાત થાય, પરંતુ એ પહેલા ભાજપમાં ભંગાણ પડ્યાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. અને જે રીતે આદિવાસીના જે વિસ્તારો છે ત્યાં જે સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે અને એ સમસ્યાઓ જે છે એનું નિરાકરણ નથી આવી રહ્યું, ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે કામગીરી છે એને જે આ નેતાઓ પક્ષ છોડી રહ્યા છે એ ક્ષતિ કરી રહ્યા છે. કોણ છે આ નેતાઓ, શું કારણો આપીને એ લોકો ભારતીય જનતા પાર્ટીને છોડી રહ્યા છે અને શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ભારતીય જનતા પાર્ટીની હાલ ગુજરાતની અંદર સત્તા છે અને મંત્રીમંડળ જે છે એનું વિસ્તરણ થવાનું છે અને એને લઈને દરેક જગ્યાએ ચર્ચાઓ થઈ રહી છે. પરંતુ આપણો જે આદિવાસી પટ્ટો છે, આદિવાસી વિસ્તારના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાંથી અનેકવાર આપણે સમાચારોમાં જોતા હોઈએ છીએ કે અનેક સમસ્યાઓ સામે આવતી હોય છે અને ત્યાં લોકો જે છે એ વારંવાર રજૂઆતો કરતા હોય છે, સમાચાર પત્રોમાં આવતું હોય છે, મીડિયા ગમે એટલું એની રજૂઆત કરે, પરંતુ આ જે પ્રશ્નો છે ને અમુક જે સમસ્યાઓ છે એનું સમાધાન નથી મળી રહ્યું. ભારતીય જનતા પાર્ટીની ત્યાં સારું એવું પ્રભુત્વ છે, છતાં અમુક જે સમસ્યાઓ છે આદિવાસી વિસ્તારોની એ સમસ્યાઓનું નિરાકરણ થઈ નથી રહ્યું અને લોકો જે છે એ પોતાનું બળાપો ઠાલવતા અનેકવાર જોવા મળતા હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓ પણ પોતે જ પક્ષથી ત્રસ્ત છે અને એમનું કહેવું છે કે પક્ષ એમનું પણ નથી સાંભળી રહ્યો. હવે આજે વિસ્તારના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ અને નેતાઓ છે એમનું પણ પક્ષ ન સાંભળી રહ્યો હોવાનું એમના આક્ષેપ છે અને આવા આક્ષેપો સાથે એ લોકો પક્ષ છોડી રહ્યા છે, અલગ અલગ પક્ષમાં જોડાઈ રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે આ કાર્યકર્તાઓ છે એ પોતાનો પક્ષ છોડી રહ્યા છે. ડાંગથી સમાચાર સામે આવ્યા છે કે ડાંગમાં 25 વર્ષથી જોડાયેલા એવા દીપકભાઈ પિંગળ, એમણે ભારતીય જનતા પાર્ટીમાં 25 વર્ષ સુધી સેવા આપી અને હવે 25 વર્ષના અંતે એમણે ભાજપનો સાથ છોડ્યો છે અને એમનું એવું કહેવું છે કે ભાજપની અંદર જે લોકો કોંગ્રેસમાંથી આવે છે એને વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે અને અમારા જેવા જે લોકો છે જે વર્ષોથી પક્ષ સાથે જોડાયેલા છે એમને મહત્વ નથી આપવામાં આવી રહ્યું. એટલા માટે આટલા જૂના કાર્યકર્તા ડાંગના જે છે દીપકભાઈ, એમણે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે અને ડાંગના જ અન્ય એક નેતા જે આ દીપક પિંગળની વાતથી આમની વાતમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસમાંથી 5 વર્ષ પહેલા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા મંગળભાઈ ગાવિત, 5 વર્ષ પહેલા જ 2020માં એ કોંગ્રેસમાં હતા, ધારાસભ્ય હતા. પોતે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને પેટા ચૂંટણી સમયે એમણે ટિકિટ માંગી, એમને ટિકિટ નહોતી મળી અને હવે 5 વર્ષના અંતે ચર્ચાઓ થઈ રહી છે કે મંગળભાઈ ગાવિતને ભાજપનો મોહભંગ થયો છે અને કોંગ્રેસમાં એમણે વાપસી કરી છે. તો ડાંગના આ બે નેતાઓના નામ સામે આવી રહ્યા છે કે આ બંને ભાજપ સાથે પોતાનો જે નાતો હતો એને તોડી નાખ્યો છે. એકનું કહેવું છે કે કોંગ્રેસના નેતાઓને વધુ મહત્વ આપવામાં આવે છે અને એકનું કહેવું છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા બાદ ત્યાં અમારું કોઈ સાંભળતું નથી અને અમારું સ્વીકાર નથી કરવામાં આવતો, એટલા માટે એમણે પણ પક્ષ છોડી દીધો છે. અને ડાંગ જિલ્લા સિવાય છોટાઉદેપુરમાં પણ અનેક સમસ્યાઓ છે અને ત્યાં પણ પક્ષ સાથે જોડાયેલા નાના મોટા જે પણ કાર્યકર્તાઓ છે એમનું કહેવું છે કે પક્ષ એમને સાંભળતો નથી. એ લોકો જે રજૂઆતો કરતા હોય છે, જે સમસ્યાઓને લઈને રજૂઆતો કરતા હોય છે, એમાં આગળ કોઈ કાર્યવાહી થતી નથી. એટલા માટે છોટાઉદેપુરના ઘોઘાદેવ ગામે લગભગ 200 થી 300 લોકો જે છે એ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના એક સમયે સરપંચ રહી ચૂકેલા અત્રોલી જૂથ ગ્રામ પંચાયતના જે માજી સરપંચ છે, એમનું નામ છે રૂપસિંહ રાઠવા, એમણે પણ ભારતીય જનતા પાર્ટી પોતાનો પક્ષ છોડી દીધો છે અને આમ આદમી પાર્ટીમાં એ લોકો જોડાઈ ગયા છે. એમની સાથે 200 થી 300 લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમણે પણ આ વિષયને લઈને જે પ્રતિક્રિયાઓ આવી છે સામે, તેના પર પહેલા એક નજર કરીએ.
છોટાઉદેપુર તાલુકાના ઝેર જિલ્લા પંચાયતના ઘોઘાદેવ ગામે ભારત જોડો જનસભાનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ઘોઘાદેવના ગામના સરપંચ શ્રી સ્વયંભૂ રૂપસિંહભાઈ જેઓ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપી જેઓ 30 વર્ષ સુધી એમની સાથે સરકારમાં જોડાયેલા હતા અને તેમના વિસ્તારના કામો અને વિકાસના માંગણી કરેલી હોય એ માંગણીને સ્વીકારીને હોય અને માંગ પૂરી ના કરી હોય અને સાંભળવામાં નથી આવતું, એના માટે આજે રૂપસિંહભાઈ સરપંચ એમની મોટી સંખ્યાઓ સાથે સંખ્યાઓમાં અમારી આમ આદમી પાર્ટીમાં ખેસ ધારણ કરીને જોડાઈ રહ્યા છે. અમે સૌ આવનાર સમયની અંદર અમારી પાર્ટીની અંદર અમે સૌ સાથે મળી આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ખૂબ સારું સંગઠન મજબૂત બનાવી અને છોટાઉદેપુર જિલ્લાના જે રાજકારણ છે એને મજબૂત બનાવીશું અને પરિવર્તન તરફ લઈ જઈશું.
35 વર્ષથી ભાજપમાં અમે કામ કર્યું, પણ આ 2-3 વર્ષથી ભાજપના નેતા કોઈ અમને સપોર્ટ નથી આપ્યા. લોકોની સમસ્યા જે રોડ રસ્તા, પાણીની સમસ્યા, લાઇટની સમસ્યા કોઈ બી કે આ થાય કે 3 વર્ષથી અમને કોઈ સપોર્ટ નથી આપ્યો. તો વર્ષોથી આઝાદીના 79 વર્ષ સુધી આજ દિન સુધી અમુક લોકોને રસ્તોની સુવિધા મળેલી નથી. એવી રજૂઆત અમે કરવા ગયા કે અમને કે બધા ગામ લોકો કે અમે રસ્તો બનાવી આપો તો મારા બનાવી લીધા, અમારો બનાવી આપો. એવા આજ દિન સુધી હજુ બી મુશ્કેલીમાં છે. તેના ઘરોમાં કોઈ 108 નહીં આવે કે એમના શિક્ષણમાં કોઈ નિહાળે નહીં પહોંચી શકતા, આંગણવાડી પણ નહીં પહોંચી શકતા. એવા ફળિયાને એકબીજા ગામને જોડતા રસ્તા છે. પછી બીજું કે અમારો કોઈ બી પ્રશ્ન હોય તો અમારું કોઈ સાંભળતા નથી. તો મને એવું દુઃખ થયું કે સારું આપણે કોઈ સાંભળતા નથી 2 થી 3 વર્ષથી, અને હમણાં અવગણના કરવામાં આવે છે, એટલે અમને કોઈ સપોર્ટ નથી આપતા. એટલે કે અમુક વિશ્વાસ એના પર નથી. એટલે પછી અમે આમ આદમી પાર્ટીમાં આજે અમે જોડાઈ ગયા.
ભાજપમાં કેટલા સમય રહ્યા તમે?
35 વર્ષ ભાજપમાં રહ્યા, અમે કોઈ કાર્યકર જ ના હતો ભાજપમાં. ભાજપ બેઠી કરવાવાળા જ અમે હતા.
આજરોજ તમે કેટલા કાર્યકર્તા જોડાયા આમ આદમી પાર્ટીમાં?
આમ આદમી પાર્ટીમાં આજે 400થી 500 કાર્યકરો જોડાયા છે અને હજુ મોટું ફંગિંગ રાખે છે ને તે બધા ટોટલી જોડાય છે.
શું?
તો જે રીતે પક્ષના કાર્યકરો, ભારતીય જનતા પક્ષ જે છે એના કાર્યકરોનો એવો બળાપો સામે આવી રહ્યો છે કે પક્ષ એ લોકો જ્યારે સમસ્યાઓની રજૂઆત કરતા હોય છે ત્યારે પક્ષ એમની રજૂઆતો સાંભળતો નથી. અને ડાંગમાં જે રીતે મેં અગાઉ વાત કરી કે એમાં બે વાત જોવા મળી, વિરોધાભાસ જોવા મળ્યો રાજીનામાના કારણોમાં. એકનું કહેવું છે કે કોંગ્રેસમાંથી આવેલા જે નેતાઓ હોય છે એને વધુ મહત્વ આપવામાં આવે છે અને બીજાનું એવું કહેવું છે જે કોંગ્રેસમાંથી આવેલા હતા એમનું એવું કહેવું છે કે અમે પક્ષ બદલીને પછી ભાજપમાં આવી છે એટલે અમારું કોઈ સાંભળતું નથી, અમારું મહત્વ નથી રહેતું, અમારું માન નથી રહેતું, એટલા માટે એમણે કોંગ્રેસમાં વાપસી, ઘર વાપસી કરી છે. અને આ છોટાઉદેપુરના જે કાર્યકર્તાઓ છે અને માજી સરપંચ છે એમના બધાનું એવું કહેવું છે કે પક્ષ એમની રજૂઆતોને સાંભળતો નથી. એટલે આવા વિવિધ કારણોસર ભારતીય જનતા પક્ષના જે કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે, મોટા ગજાના નેતાઓ છે, એ પણ પક્ષનો સાથ છોડી રહ્યા છે. અને અત્યારે મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ છે એણે ખૂબ જોર પકડ્યું છે અને ગુજરાતભરમાં એ ચર્ચાનો વિષય બન્યા છે. હવે જોવું એ રહ્યું, કારણ કે જે રીતે કોંગ્રેસની કે અન્ય પક્ષમાંથી આવેલા નેતાઓની વાત થઈ તો અર્જુન મોઢવાડિયા અને હાર્દિક પટેલનું નામ પણ ચર્ચામાં છે. બંને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓ છે અને જે રીતે વાત થઈ રહી છે કે ક્યારેક કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને વધુ મહત્વ આપવામાં આવે છે, ક્યારેક એવું જોવા મળે છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવે છે એટલે એમનું સાંભળવામાં નથી આવતું. તો હવે ખાસ અર્જુન મોઢવાડિયા અને હાર્દિક પટેલનું પણ શું થાય છે કે જે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને હવે ભાજપમાં આવ્યા છે, એમને મંત્રી પદ સોંપવામાં આવે છે કે કેમ, એ પણ પ્રશ્ન છે. અને અત્યારે આજે સમાચાર સામે આવ્યા છે, ભાજપમાં મંત્રીમંડળના વિસ્તરણ પહેલા આ ભંગાણના સમાચાર જે સામે આવ્યા છે તેણે પણ અનેક રાજકીય ચર્ચાઓ જગાવી છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.